અમદાવાદના સાઉથ બોપલમાં 25 ફૂટ બાય 10 ફૂટની સાઇઝનું હોર્ડિંગ લગાવતી વખતે વિશ્વકુંજ 2ના સાતમા માળ પરથી 10 મજૂરો નીચે પટકાયા હતા, જેમાંથી બેના મૃત્યુ નિપજ્યા હતા. થાંભલાના વાયર સાથે હોર્ડિંગ સડી જતા બ્લાસ્ટ થયો હતો અને એના કારણે મજૂરો નીચે પટકાયા હતા. યુપીના મજૂરો હતા, જેમાં રાજ અને મહેશના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે રવિ નામના વ્યક્તિને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. વીજળીના થાંભલા ઉપર હોર્ડિંગ્સ પડતા લાઇટના થાંભલાના વાયર તૂટ્યા હતા, તેમજ બિલ્ડિંગ્સ નીચે રાખેલી ગાડી ઉપર હોર્ડિંગ તૂટી પડ્યું હતું. હોર્ડિંગ્સ માટે એએમસીના દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની કોઈપણ મંજૂરી લેવામાં આવી ન હતી. શહેરમાં કોઈપણ સ્તરે હોર્ડિંગ્સ લગાવવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગની પરવાનગી લેવી પડે છે. આ હોર્ડિંગ્સ લગાવવા માટે કોઈ મંજૂરી લેવામાં આવી નથી. અમદાવાદ ગ્રામીણ ડીવાયએસપી નીલમ ગોસ્વામીએ જણાવ્યું હતું કે બોપલના વિશ્વકુંજ એપાર્ટમેન્ટમાં આ ઘટના બની છે. વિશ્વકુંજ એજન્સી દ્વારા વીએસ જ્વેલર્સના હોર્ડિંગ્સ લગાવવામાં આવી રહ્યા હતા. એડ એજન્સી અને સોસાયટી દ્વારા રેન્ટ એગ્રીમેન્ટથી હોર્ડિંગ્સ લગાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ડીવાયએસપી નીલમ ગોસ્વામીએ વધુમાં કહ્યું હતું કે 10 મજૂર હોર્ડિંગ્સ લગાવવાની કામગીરી કરી રહ્યા હતા ત્યારે તેઓ નીચે પટકાયા હતા. આ અંગે જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ ઇજાગ્રસ્તોને સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બોપલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવી છે. એડ એજન્સીએ મજૂરોને મોકલ્યા હતા ત્યારે સેફ્ટી રાખી હતી કે નહીં એ બાબતે તપાસ કરી કાર્યવાહી કરવામાં આવશે. હોર્ડિંગ્સ 25 ફૂટ બાય 10 ફૂટની સાઇઝનું હતું. સ્ટેબિલિટી સ્ટ્રક્ચર બાબતે નિયમોનું પાલન કર્યું છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવશે.